સ્માર્ટ સિટીના સ્માર્ટ અધિકારીઓ દ્વારા શહેરના નરસિંહજીની પોળ ખાતે પેવર બ્લોક ઉપર ડામરના રોડનું પેચવર્ક કરતા અધિકારીઓની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. VADODARA શહેરમાં કોર્પોરેશનના અધિકારીઓની કામગીરી વારંવાર શંકાના દાયરામાં આવે છે, ત્યારે વધુ એક વખત અધિકારીઓની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલ નરસિંહજીની પોળ ખાતે આખી પોળમાં પેવર બ્લોક નાખવામાં આવ્યા હતા, જે પેવર બ્લોક પર ગત રાત્રે અધિકારીઓને અચાનક ડામરના રોડ જેવું પેચવર્ક કરવાનો વખત આવ્યો. પેવર બ્લોક પર GUJARATમાં કદાચ પ્રથમ વખત ડામરના રોડ જેવું પેચવર્ક VADODARAમાં કરતા લોકોમાં અચક ફેલાય છે. તો બીજી તરફ આ બાબતે કાઉન્સિલરોને પૂછતા તેઓ અન્ય કામમાં વ્યસ્ત હોય સ્થળ પર આવી શક્યા ન હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક કાઉન્સિલરને પણ પેવર બ્લોક ઉપર રોડ બનાવતા આ બાબતે ધ્યાને લેવા જેવી હતી. આજે કામગીરી થઈ હતી તે જગ્યાએ પેવર બ્લોક ઉખાડી જો રોડ બનાવ્યો હોત તો નાગરિકોને વધુ સુવિધા મળી હોત અને પ્રજાના ટેક્સના પૈસાનો વેડફાટ ન થાય તેવી પણ ચર્ચા લોકોમાં થઈ રહી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.